અત્યારે હાલમાં સરકારશ્રી દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જે પૈકી અરવલ્લી જિલ્લામાં પણ આરોગ્ય વિભાગ દ્વારા આ બાબતે વિશેષ કાર્યક્રમો થઈ રહ્યા છે અને લોકજાગૃતિ ફેલાવવામાં આવી રહી છે. વિકાસ સપ્તાહમાં વિકાસ જે થઈ રહ્યો છે એ બાબતમાં અરવલ્લી જિલ્લો પણ મોખરે રહેલો છે. અરવલ્લી જિલ્લામાં કુલ 37 પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, 2 અર્બન પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો અને આયુષ્માન આરોગ્ય મંદિર પીએચસી 37 અને 220 જેટલા આયુષ્માન આરોગ્ય હેલ્થ સબ સેન્ટર એટલે કે સબ સેન્ટર દ્વારા સેવાઓ આપવામાં આવી રહેલી છે, જે તદ્દન નવા આધુનિક બિલ્ડિંગોથી અને એન્કવા સર્ટિફાઈડ બિલ્ડિંગો દ્વારા લોકોને ગુણવત્તાસભર સેવાઓ આપવામાં આવી રહેલી છે. સીએચઓ, આશા બહેનો અને ફિલ્ડ વર્કર દ્વારા ગ્રામ્ય કક્ષાએ લોકોનું આરોગ્ય સુધારવા માટે સતત પ્રયત્ન થઈ રહ્યા છે. આપણા જિલ્લામાં પીએમજય યોજના થકી કુલ 21 સ્પેશિયાલિટી હોસ્પિટલો જોડાયેલી છે, જેમાં પીએમજય કાર્ડ ધરાવતા પાત્ર ધરાવતા તમામ લાભાર્થીઓને સમયસર ગુણવત્તાસભર સેવાઓ ઉપલબ્ધ થઈ રહી છે. હૃદય અને ડાયાલિસિસ જેવાઓ પણ આ પત્રીના જિલ્લામાં ઉપલબ્ધ હોવાથી તે લોકોએ બહાર કે બીજા જિલ્લામાં જવાનું થતું નથી. ભિલોડા ખાતે પણ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ કાર્યરત છે, જ્યાં પણ ડાયાલિસિસ યુનિટ અને અન્ય તમામ સ્પેશિયાલિસ્ટ સેવાઓ મળી રહી છે. નવીન જિલ્લા હોસ્પિટલ પણ અત્યારે કાર્યરત થવા જઈ રહેલી છે. જિલ્લામાં અત્યાર સુધી 6,10,000 ઉપરના પીએમજય કાર્ડ આપી પાત્રતા ધરાવતા લાભાર્થીઓને સુરક્ષા કવચ, આરોગ્ય સુરક્ષા કવચ પૂરું પાડવામાં આવેલું છે, જે સંકટના સમયે આરોગ્યમાં ખાસ મેડિકલ ઇમરજન્સી આવે ત્યારે આ કાર્ડનો ઉપયોગ કરી તદ્દન મફત સ્પેશિયાલિટી સર્વિસ મેળવી શકે છે. જિલ્લામાં સિકલ સેલ એનિમિયા પર પણ કામ થઈ રહ્યું છે, એનિમિયા કંટ્રોલ પર પણ કામ થઈ રહ્યું છે અને માતા મરણ, બાળ મરણ અને પોષણ આ વિશેષ મુદ્દાઓ પર અત્યારે કામ થયું. માતા મરણમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, બાળ મરણમાં પણ ઘટાડો થઈ રહેલો છે અને પોષણનું સ્તર સુધારવા માટે અને એનિમિયા કંટ્રોલ કરવા માટે પણ અત્યારે વિવિધ પ્રોગ્રામો અને કાર્યક્રમો થઈ રહ્યા છે. બ્લડ ડોનેશનના કેમ્પો થકી જરૂરિયાતમંદ લાભાર્થી દર્દીઓને યોગ્ય સમયે જરૂરિયાતમાં તાત્કાલિક બ્લડ ઉપલબ્ધ થાય તે માટે પ્રયત્નો કરી બ્લડ બેન્કો કાર્યરત કરવા તરફ જઈ રહ્યા છીએ. તથા આ જિલ્લામાં જે રિક્રુટમેન્ટ સીએચઓની તમામ કેન્દ્રો ખાતે ભરી અને સીએચઓ દ્વારા પણ પ્રાઇમરી હેલ્થ સબ સેન્ટર ખાતે 12 પેકેજીસની આયુષ્માન ભારત પીએમજે યોજના અંતર્ગત સેવાઓ આપવામાં આવી રહી છે. નોન કોમ્યુનિકેબલ ડિસીઝ અને મેદસ્વીતા મુક્ત ગુજરાત તરફ પણ આપણો આરોગ્ય વિભાગ કામ કરી રહ્યો છે, જેમાં 30 વર્ષ ઉપરના તમામ લોકોનું આંખોની તપાસ, એનસીડી અને આંખોની તપાસ કરી તેમને એનસીડી રોગ તરફથી જાગૃતિ લાવવામાં આવે છે તથા ડાયાબિટીસ, બીપીને શરૂઆતના તબક્કેથી જ નિદાન કરી તેમને સારવાર પર મૂકી તદ્દન મફત સારવાર અને લેબોરેટરી સેવાઓ પૂરી પાડી તેમનું આરોગ્ય સુધરે અને ભયમુક્ત જીવન જીવે અને મેડિકલ ઇમરજન્સી ઊભી ના થાય તે માટે પ્રયત્નો કરવામાં આવી રહેલા છે.